ક્રિકેટ રમવા માટે નીકળી ગયા છે. કાલા કાલા ભાઈ બી જ મોડો હતો. બોના ના કાઢતા હવે દવા દેજો તમે. મારા તો ચાર કલાક તો આવું કરવું હોય તો. હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસે કાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. ને અત્યારે વાગ્યા છે બપોરના એક અને ગરમી બાર બહુ ખતરનાક છે. હે
ગરમી ઘણી ઘણી.
મારો મિત્ર ખાસ નાસ્તા
નાસ્તાનો ટાઈમ થયો છે.
હમ
નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. હા બરાબર, હા છે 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 ભાઈ, રબર સેવ છે.
હમ
જનેલભાઈનો કાલે ક્રિકેટ રમતા રમતા પગ સૂજી ગયો છે અને બધું દુઃખ હવે એમના માથે ચડી આવ્યું છે.
હમ ઓન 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 કોઈક ચડાવું બીજું.
તું ચઢાય પછી મારા જોડે ચઢાવવા માટે બહુ બધી વસ્તુઓ છે.
ના ના, તું
બસ આવું જો આવી રહ્યા તમારો
જનીલ, તને ખબર તો છે ને?
હા, તું મને બધી જ ખબર છે.
ખબર છે ને?
આવી ગયા.
જે પૂરેપૂરો ગાડીની અંદર એક્સપિરિયન્સ છે અને ક્રિકેટ રમવા માટે નીકળી ગયા છીએ સવાર સવારમાં, બપોરમાં, સવારમાં નહીં.
પિંડો જેતપુર વાળા બાળા પિંડો ઠોકે.
પૂર્વ ખેલાડી અમારા બેડવલ્લી ગામના પૂર્વ ખેલાડી પિંટા બાબુ અંબાજી પછી સીધા આજે વ્લોગમાં જોવા મળ્યા હોય એવા
પિંટા બાબુ, પિંટા બાબુ, યુવરાજ સિંહ પિંટા બાબુ જોઈ નહીં છેલા.
યુવરાજસિંહ.
લેફ્ટી ચમચમ રમવું હોય પિંટા બાબુ લેફ્ટી છે.
હા,
પેલા બંધ
આવે છે, જયમોય આવે છે. તો ચલો ભાઈ, હવે જવામાં આવશે ક્રિકેટ રમવા માટે.
કાલના કરતા તો આજે બહુ ધરખમ ખેલાડી હશે.
આજે થોડીક ટીમ થોડીક ધડખમ છે. આજે દીપક પટેલ નથી આજે, પેલી તો વાત એ ત્રણ વાગે આવશે એવું કંઈક કેવું છે.
ચમ ચો દવાખાને ગયેલો છે?
સંતરામપુર.
ઓહો, તાન તો ના આવે ત્રણ વાગે
ચલો, ગામથી પહેલા આવી ગયા છીએ ગ્રાઉન્ડની અંદર. તડકો બહાર બહુ છે પણ ટીમ હજુ આવી રહી છે, બરાબર ને? જો બાકીના બધા આવી ગયા છે ત્યાં છે બે ચાર જણા, હજુ બાકીના આવે પછી અમે લોકો ઉતરીએ. અડધો કલાકથી આવીને બેઠા છીએ. આપણે ગમે તે જગ્યાએ મોડા પહોંચીએ પણ છે ને રમવામાં હાલા સૌથી પહેલા પહોંચી જઈએ.
રમવામાં તો પેલા
હા, રેકોર્ડ છે આ વસ્તુનો ને.
આ તો ને વર્ષો વર્ષો વર્ષોથી
ગમે એવું થાય કે અરે કોકના લગનમાં મોડો હોય, હું મોડો જ હોય, હું મોડો હોય ને મોડો જ હોય.
કાલના કોકના લગ્ન નહીં, કાલે ભાઈ બીજ પણ મોડા હતા.
કાલા કાલા ભાઈ બી જ મોડો હતો પણ હાલા રમવાના જગ્યાએ છે ને ગમે ત્યાંથી હું પેલો પહોંચી જાઉં છું.
ચૂલ
ચૂલ ક્રિકેટ રમવાની આવી ચૂલ છે એકચ્યુઅલીમાં. મને અહીંથી જઈને રમવાનું જ છે મારે અમદાવાદ.
કીડો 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 હવડા કીડો
હા, ચિંતાભાઈ રમવા આવ્યા છીએ આજે, એટલે યાર મારે તો બેટિંગ જોવું છે યુવરાજસિંહ.
યુવરાજ પિંડન તો નહીં ચલો છો.
જો પેલા દડે જતા ના હતા. હા, તમે હા તમને ક્યાં બહુ મોટી આશાથી તમને લઈને આવ્યા છીએ. આશા છે. પેલા હું કરતો જમા,
રમે નાખા ગામમાં બીવડાવતો લોકો.
હા, કે ઓમ કન્યા ખૂન તેમ કન્યા ખૂન.
ઓમ કરી નાખો, તેમ કરી નાખો.
હવે નહીં બીવડાઈ શકે એમને.
ના,
હવે તો એમને હું શું કરીને મારે ને તો પટી ગયું રમેશ તારું પિક્ચર.
કોઈ ના પડે.
બોનો ના કાઢતા હવે દવા દેજો તમે, બરાબર?
બહુ દિવસ પછી આપણે બોલિંગ નાખી.
હા, બો બસ કાલે રમેલા, કાલે રમેલા જ.
અરે હા, એના એનો જ દુખાવો છે,
હા, બે ડઝન રન આલ્યા એક ઓવરમાં.
એનો જ દુખાવો છે.
હું તો કહું ખરેખર આપણે ફોર્મ દી પડે જો અનાથ આશ્રમમાં પૈસા આવી દે.
વાર છે.
માર કે વાત બરાબર.
પેલો જોજો આકાશ,
આવી દે આ બંકો.
બે ત્રણ ફિફ્ટી મારી બે ઓવરમાં. ના ના
જા બના લે તું. હરીશ, આ મડાડ ગમે તો.
લાસ્ટ બોલ છે.
આઈ જા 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 જા.
વાહ બંકા, વાહ બંકા,
જીતી ગયા ભાઈ.
જીતી ગયા ભાઈ, જીતી ગયા. હો ગયા મિત્રો, કે મજા આવી ગઈ? મજા આવી ગઈ, મજા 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 આવી ગઈ.
મોજ આવી, મોજ આવી.
જીતી ગયા. વાહ બંકા, વાહ.
કોચ કોચ
કેવું જમા?
હા, જોડ.
સંભાળ, સંભાળ બચા, સંભાળ.
અરે વાજેલું છે, વાજેલું છે રે.
દબદબો દબદબો વાંચેલો તો આ દબદબો.
શૈલેષભાઈ, જો ટીમના આખા ટીમના મેનેજમેન્ટ માટે જીનલભાઈને આપણે ધન્યવાદ આપીએ છીએ.
હા, ધન્યવાદ.
મેનેજમેન્ટ આખું એમનું છે, એમનું.
મેનેજમેન્ટ કેવું
હા, ધનીનું મેનેજમેન્ટ.
બાકી હા.
Coach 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 Gautam Gambhir, Gautam Gambhir. Match જીત્યા પછી લોકોનો ઉત્સાહ તમે જરાક જોવો, મોઢા પર જેવો ઉત્સાહ છે.
ગજબ.
હા હા હા, કોચ અમારા નવા કોચ ની હાથે મેચ જીત્યા છીએ અમે. પ્લાનિંગ ચાલી રહ્યું છે. એકચ્યુઅલીમાં ટામેટા કપાઈ રહ્યા છે, મરચા કપાઈ રહ્યા છે, લસણ વસણ. વાહ વાહ રસોઈયા વાહ, તમારી તો વાત નથી થઈ. એ એ હરેશભાઈ, બધું ઘણું પ્લાનિંગ ચાલે છે બધું આપણું.
મરચા સાથે સેવ સર, સેવ સર, સેવ સરનો પ્લાનિંગ ચાલુ છે.
એવું સર ભૂખ્યા થઈ ગયા તમે એટલા?
એ ખાધું બહુ, પણ આ બધા છોકરો માટે,
છોકરો માટે છે વ્યવસ્થિત હે ને પાછું?
છોકરો એક નંબર, એક નંબર.
હે તમે બનાવવાના?
હા, તો ખાલી ચાખી જો.
હરેશભાઈ બનાવ્યું છે સેવસળ બનાવે.
દીપાની ના ખબર પડે,
દીપા, સેવસળ હરેશભાઈ બનાવ્યું
દીપાને ના ખબર પડે.
તો રેડી.
હા, એક નંબર બનાવવાનો.
મરચું નહીં હોય એક નંબર. અલે પણ ચાંદ ના એની માનું
હા, ને બિલકુલ નહીં.
દીવા દીવા ચાંદનો ડુંગળીઓ કાપી, ટામેટો કાપ્યો, હવે મરચાનો વારો લીધો છે મારે ભાઈ.
ડુંગળી, ટામેટા, મરચા, આદુ, લસણ,
બધું
પેલું ગ્રેવી થઈ ગઈ,
આ બધા ધોણા બાકી છે.
મહેનત તો પછી બાજુવાળા માણસની છે. હા
હા, એ હમ
પેલું ગ્રેવી થઈ ગઈ.
થઈ ગઈ.
તો ફાઈવ કોમ છે જો.
જોયું દીપા, કોમ જોયું હતી ખાલી હજીનું કેટલું હેવી છે. હા, મહેનત કરવા પાછળનું કારણ
જીગા ડાયરેક્ટ
બીજું કારણ લાગે.
લન તો ડાયરેક્ટ મોય પેહી ગયું તારું.
હલો,
આપણે પૈસા નથી કમાયા મિત્રો,
ઊંઘ આવતી ઊંઘ
હા હા,
ઇજ્જત કમાયેલી છે. અડધી રાતે ગમે તેવું થઈ રહે.
હું જીએલો.
હા, એ ચોખ્ખી વાત ને.
આજનો રસોઈયા રસોઈયો જીગો, સેવસળ નો રસોઈયો.
હા, સેવ પૈસા
અરે હાલો જો બોલા, હાલો બોલે જોયું એને. મારા તો ચાર કલાક તો આવું કરવું હોય તો બસ. જેડી તું કશું ના કરતો, તું ખાલી ઉભો રે ને તો એમને પોહા હે. તું કોઈ કરતા કોઈ ના કરતો એમ બસ તું રવા દે. લેડો વાહ વાહ. હવે એક હરખો કપોય છે પાછો.
છે ને, એક નંબર છે ભાઈ.
માપ તો જોવો તમે, માપે માપ છે હાલું. અરે ત્યાં ધોણા ત્રણસો કે ચારસો રૂપિયા કિલો છે એ વાત આપણી મેં અત્યારે ખાલી નોમ ના એમ કે ધોણ.
આ ધોણા તો આટલા સીધો ખાલી આમ ખાલી નોમના, ખાલી આટલા ધોણા નાખ્યા, બાકી તો કોઈ અવાજ નહીં ઓમો.
હા પેલો વયક ચો જો વયક
હે હા, લે એ
સેવ તોડું. ઓ વયક, ઓ વયક, હમણાં શું થનારું હતું?
કશું થવાનું નતું.
ઢોલ વાળા હતા બધું તાણું. હે,
ભલે કોઈ ખબર નહીં પડી.
કોઈ નહીં ખબર પડી?
અજયભાઈ કે એમ કે
ડાયરેક્ટ સ્ટેટિંગ થઈ ગયું છે.
હા,
જમવા આજે આરામમાં છે એમ ને? જમાની મેથી મારો, જમાની મેથી મારો, જમા.
જમવાનું આરામ.
એ જમા, તું યાર થોડું ઘણું પેલી મદદ વદદ કરી યાર. આ રીતે હુઈ રહેવાના વાતો ના કરે એવું બધા.
માસ્ટર સાહેબની એન્ડ ટાઈમે જરૂર પડે.
તો કે તારી દુકાન છે એનો મતલબ એવો નહીં.
હા, કે હુઈ રહેવાનું હું બધા
હા, ઉભો થા, ઉભો થા.
તમે ના પાડો તો તમે ના પાડો, પડી કે ચલાવી લઉં.
ના, એ બધું જ નહીં.
કારીગરે બધું કટબટ કર્યું કમ્પ્લીટ?
બધું કટવટ ચાલે જ છે.
હા, તો થઈ જાય ભાઈ, કામ છે ને આપડે તો.
ના ના, હું બધા તું ખબર પડ્યું છે ભાઈ, ચમચમ કાપુ માપ કેટલું છે મરચાનું, ડુંગળીનું, આ બધું ખબર હોવી જોઈએ બધા.
તું ઉભો થા યાર. જો હું માં ચાલ્યું લઈને ઘેર જતો રહ્યો નહીં તો તમારે ત્યાં મોડું મોડું ખાવું પડે મેઠા વાળું.
હા,
ચાવી માર જોડે છે દુકાન, હું એ બંધ કરી ગયા જતા.
પણ માં ચાલ્યું માર જોડે છે, તપેલું મારું છે, હું તો લઈને ઘેર છે.
હા, તો એ
જો અમાર તને ગોઠિયા અને ડુંગળી કપાઈ છે.
લે હું બધા
હા, બસ.
અમાર ગોઠિયા ડુંગળી ચાલી જાય.
હવે ખાઈ તું બધાને બનાવે.
તમે રસોઈયા ભાવ ના માગતા.
મારે તો ખાવ એવું બધું ખાવું ખાવું.
હા, ખોટો ખોટો ભાવ ના માગતા. ઓહો હો હો, રેડી થઈ ગયું છે રસોઈયા એ તો રેડી કર બધું. આ હા હા હા, નહીં ગોઠે એમ જમા રસોઈયો ગોઠ એમ નહીં, જોઈ લે તું ખાલી. આજે બંકો બિલકુલ ગોઠ એવી હાલતમાં નહીં.
થોડી કડક છે એટલે થોડા
હે વોટ? વાહ હરેશભાઈ વાહ, મોની ગયો હું તમને સેવસળ પાર્ટીમાં. હરેશભાઈ તો એક નંબર ટેસ્ટ કર્યો તમે?
અરે એક નંબર છે આપણે. કરો તારે,
તીખું નહીં લાગ્યું ને? તો તમ ના મારે હમણાં નહીં, પછી ચા પીવી છે મારે તો.
કરો તારે. બહુ પૂરી ગયા આપણે તો.
ચા બને, ચા બનાવી જવા.
એ
ચલો ગાઈઝ, ફાઇનલી સેવ બેવ તો આવી ગયું છે હવે, બરાબર છે.
બસ. કિશન નાલતા, કિશન નાલતા,
એ જીગા આપણી છે.
વાહ, હું ના હાલતા એમ
કિશન નાલતા. વધુ વધુ આલ્યો
વધ વધ તો હાલે.
તાણે બસ તો પછી
વાહ દીપા વાહ, આમાં મસ્ત બે ચમચા વ્યવસ્થિત.
આમ તરી વાળા જોઈએ.
હા, નીડ સમ તરી, અડધો ચમચોય નહીં હો, અડધોય નહીં,
જીગા એ કિશન ન કરતી યાર.
બસ નહીં ભાઈ એમાં.
અરે સાહેબ ભરે જવું ચમચી લાવું.
બસ.
હવે બધાને મળશે લે. હા, ટેન્શન ના લેતા તમે.
ફાઇનલી સેવ ઉસળ. સો ફાઇનલી ગાઈઝ, ચલો આજનો દિવસ થઈ ગયો છે ખતમ, મોજ મજા અને મસ્તીની સાથે, અને હવે આરામ, બરાબર છે. સો આજનો દિવસ હતો આવો. સેવસળ પાર્ટી કરી, મેચ રમ્યા, જીત્યા, એ પેલી હાર્યા, બીજી જીત્યા, ટશન બશન, હા તે ફૂલ ઓન મોજ આજના દિવસમાં હતી. આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા. એન્ડ ભારત માતા કી જય, શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.